Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કચ્છ લોકસભા બેઠક પર ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે કચ્છ અને મોરબીના ભાજપના મંડળો અને પદાધિકારીઓ સેન્સ પ્રક્રિયામાં સામેલ થયા હતા. સેન્સ પ્રક્રિયા દરમિયાન કચ્છ લોકસભા બેઠક પર અઢાર ઉમેદવારો ચૂંટણી લડવા ઈચ્છુક હોવાનું સામે આવ્યું છે. છેલ્લી બે ટર્મથી સાંસદ તરીકે વિનોદભાઈ ચાવડા કાર્યરત છે, ત્યારે ત્રીજી ટર્મ માટે પણ તેમને જ રિપીટ કરવામાં આવે તેવી લાગણી મોટાભાગના મંડળોના આગેવાનોએ નિરીક્ષકો સમક્ષ દર્શાવી હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. મંડળના પ્રમુખ, જિલ્લાના પદાધિકારીઓ અને જે તે તાલુકાના ધારાસભ્ય એમ ત્રણ તબક્કામાં સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ સિવાય અઢાર જેટલા ઉમેદવારોએ પોતે ચૂંટણી લડવા માંગતા હોવાના દાવો નિરીક્ષકો સમક્ષ રજૂ કર્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળી રહ્યું છે. શિસ્ત અને અનુશાસનને વરેલી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સમગ્ર સેન્સ પ્રક્રિયા અંગે જાહેરમાં કશું જ કહેવાનું ટાળી રહ્યા છે. મંડળના કેટલાક પ્રમુખોએ અન્યના નામનો અભિપ્રાય આપવાને બદલે પોતાનો દાવો હાથોહાથ નિરીક્ષકો સમક્ષ લેખિતમાં આપ્યો હોવાનું પણ સૂત્રોમાં ચર્ચાઈ રહ્યું છે. ભાજપ કાર્યકરોમાં થતી આંતરિક ચર્ચાઓમાં કે જે દાવેદારોના નામ સામે આવ્યા છે તેમાં પૂર્વ સાંસદ પૂનમબેન જાટ, પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી, ભુજના પૂર્વ નગરપતિ અશોક હાથી, પચાણ સંજોટ, જેપી મહેશ્વરી, નરેશ મહેશ્વરી અને કિશોર પિંગુલ દ્વારા દાવો કરાયો હોવાનું જાણવા મળી રહ્યું છે. નિરીક્ષકો પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ સરવૈયા, પૂર્વ મેયર બીજલબેન પટેલ, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સૂત્રોમાંથી મળતી માહિતી મુજબ મોટાભાગના મંડળો પ્રમુખો અને પદાધિકારીઓએ વર્તમાન સાંસદ વિનોદભાઈ ચાવડાને ત્રીજી વખત રિપીટ કરવાનો અભિપ્રાય આપ્યો હતો, પરંતુ સેન્સ પ્રક્રિયા ગોપનીય રાખવાની હોય તેથી જ જાહેરમાં કોઈ બોલવા તૈયાર નથી. દાવેદારી માટે રજૂ થયેલા તમામ નામો અને અભિપ્રાયો નિરીક્ષકો ગાંધીનગર લઈ ગયા છે, જ્યાં મુખ્યમંત્રી આવાસ પર ચર્ચા કરવામાં આવી હતી. ગાંધીનગરમાં પ્રદેશ કક્ષાના પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ત્રણ નામોની પેનલ અને તમામ દાવાઓને કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડને દિલ્હી પહોંચાડવામાં આવશે, જ્યાં આખરી મહોર મારવામાં આવશે. Special report, Kabir news, Kutch.